હાલો, જો વિજય પેટ્રોલ પંપે આવી ગયા, મસ્ત મજાના. અને જો અમારા દેવરાજભાઈ આજે આવે છે. હા હા,
દેવરાજભાઈ બેહવા આવે કે કામ કરે ને. આ ટાયરમાં પંચર પડી ગયું માં.
આ દેવલોભાઈ આવ્યો ને ગાડીમાં પંચર પડ્યું. હવે એકમાં લીખિત થઈ ગઈ છે. હે હે, તારે આવું? અરે વાહ, જોઈ લે ભાઈને મોજ પડી ગયો આજે.
હાલે માં જેક મારવા જા.
આજે કલિન્ડર થઈ ગયા ભાઈ, ભાઈનું કલિન્ડર. હા, હલા હલા. આમાં ભાઈ આમાં એક પંચર નહીં, હવા નીકળી ગયો ઓછી છે. એ કે આમાં રામાયણ એવી આવે છે અને વાલ બહુ નાના નાના આપી દીધા છે ને, તે હવા ભરવા માટે ટાયર ખોલવા પડે. એ ભેજા મારી રહી છે. હવા ભરાવી હોય ને જોઈએ.
फिर आएगा वो मोबाइल लेके जाएगा क्योंकि अभी आईफोन है।
હે હા હા હા. હાલો, જો આ કડાકૂટ હાલે છે. આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ આજે વિજય પેટ્રોલ પંપ આવી, કારણ કે ઘરેથી આવી ગયા વિજય અને હવે જવાનું છે અરેઠ. અરેઠ જાશું અને કપચી બપચીના ફેરા છે લોકલ 4-5 મારશું ને તમને થોડું ઘણું દેખાડશું નજારો. હમણાં ઘણા ટાઈમથી વિડીયો નાખવાનું વેરું નથી આવતું, તો મેં કીધું આજે બનાવીએ વિડીયો. એમાં દેવરાજભાઈ આવ્યા છે એટલે જરાક મોજ અલગથી આવે, બરાબર ને? હાલો, વિડીયોનું સ્ટાર્ટ કરી દઈએ પહેલાં. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? ને વિડીયોમાં નવા આવ્યો તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી મોજમાં રહેજો.
બાકી ધબધબાટી બોલાવજો,
હા હે
બાકી ધબધબાટી બોલાવજો.
હા, ધબધબાટી બોલાવજો.
હા, મને કઈ શેર બેર કરતા જાવ, શેર બેર કરતા જાવ. આમ શું કરો યાર? હાવ લાઈક બાઈક કરો, કોમેન્ટ કરો અને આ વિડીયાનો ધબધબાટી બોલાવો યાર, અમને મજા આવે કઈ ઉતારવાની.
હા હા.
ભલા માણા યાર, અમારી જેમ તમે યાર હાવ આવણી એમની મહેનત કરી જોવ ને, હાઈલા જઈને પંચર પડતા જાય.
હું કે દેવરાજભાઈ મોજમાં? હે, આજે તો જલસા હે ને? હા હે, ગાડીમાં જાઉં? હે, કપચી ભરવા? હે વાહ, હા, મોજે મોજ. હે હાલો દોસ્તો, તો રહેજો કન્ટિન્યુ, બરાબર ને? ચાલો.
હાલો જો રેઠ પૂગવા આવ્યો, રેઠ. અને અમારા દેવરાજભાઈ જો આમ બેઠા ગાડીમાં, કયું બોલાવે, અહીંયા આવો અહીંયા આવો, એકલો બેઠો ને જે એને ઉતારી હગીની નીચે રખડાવવામાં આ વાંધો આવે. અને અમે આવ્યા હતા અહીંયા ચા પીવા, મસ્ત મજાનો ચા પાણી પીધો ને એના હાટું પડીકા લીધા દેવલા હાટું. જો હા, ચા પીવા નથી? હે ક્યાં? હા બસ વારે લે જા. પછી બધાય નહીં ને એમ અહીંથી આમ નાખી, આમ જવા દીધી આડી આમ, પછી તે કીધું નહીં કાંઈ. અરે અરે ભલા માણસ, હા મરાય ને, ના મરાય. ચાલે જો ભાઈ ભાઈ પડીકા લઈને આવ્યા દેવલા હાટું નાસ્તા પાણી. હાલો ફટાફટ જઈએ, ભરવાનું છે પ્રોગ્રામ, ભરી લઈએ. ચાલો જો પૂગી ગયા મસ્ત મજાના રેઠ કોરીમાં. જો અહીંયા માલ પડે છે, મસ્ત મજાનો લોડર હાલે છે ને ઓલી એક ગાડી ભરાય છે, એના પછી એક ગાડી છે, હવે એ કઈ હોય ખબર નહીં, પીડી ઊભી નહીં હશે. પણ આપણે જો અહીંથી ભરવાની છે બે ગાડીઓ અને માલ પડે છે, સારો પડે છે, ભરાઈ જાય, વાંધો નહીં આવે, બરાબર ને. 25 mm જો અહીંથી ભરવાની. આ તો ઢગલા પડ્યા બધા, 10 mm ને 15 mm ને 16 mm GSDના એ બધા ઢગલા પડ્યા છે, પણ આપણે ભરવાનો હોય ને એ જ માલ ના હોય. ને અહીંયા અમારા દેવરાજભાઈ જો હાય પાણી પીવે. હા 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 હું કે કલિંડર, કલિંડર હું કે કલિંડર. હા આજા આજા. હે રડતો બળતો નથી ને? મજા આવે? હે મજા આવે? એ કે મજા આવે એ કે ગાડીમાં કાયમ આવવું ને હવે? હે વાહ, કાયમ હવે આમ જ રાખો હવે.
આ તારું ઘર, અહીંયા તારું ઘર, હા. તારે ખાવાનું અહીંયા અને રહેવાનું અહીંયા.
હાલા ભરીએ નિરાતે ને પછી મળીએ, કારણ કે વાર લાગશે અહીંયા. કઈ વાંધો નહીં, ચાલો જોઈએ કેટલો ટાઈમ લાગે એ. હજુ તો બે બબે ફેરા બેને મારવાના છે ને પછી જવાનું ચીખલી. આજે તો લગભગ ચીખલી વારો નહીં આવે. જો સુધી બોમ્બ ફોડ્યો, બોમ્બ હો. જો સાયલેન આવી ગયું, સાયલેન આવી ગયું ને એનાથી સાયલેન વગાડે ઓફિસેથી. પછી એ આમ ખાણુંમાં બોમ્બ ફૂટીએ, અહીંયા જવાય નહીં. કાંકરો બાકરો કંઈક ઉડીને આવે ને તો ટકા રંગી નાખે. આ બે બાપ દીકરાને ભૂખ લાગી ગઈ ને બિસ્કિટમાં મંડાઈ રહ્યા.
એક એ જોતા આવ્યો
જો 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 હતા એ દેખાય નહીં અહીંથી.
એની મને અહીંયા આવ્યો.
એ આવ્યો, જો રહી ગયો જરા. કાચ બંધ કર, કાચ બાચમાં આવ્યો હતો.
જોતા ધૂણું જો જો હવે ધોવાડ આવ્યો.
જો હવે આવ્યો, જો હવે ધુવાડો આવ્યો, જો
જોતા
જો ધુમાડો આવ્યો.
જોયું
રહી ગયા. અહીંયા એક કાંકરો પડ્યો જો.
અહીંયા જઈને આવ્યો. એવી ત્રણેલાની બોલી ના પાણા હે, પાણા અંદર હોલ કરે ને બધા એમાં ટોટા રાખે ને બધા ફોડે બધું, એટલે પાણા આખા તૂટી જાય. હવે ના પૂરું, હવે કાલ.
હાલો જો આવું હાલે છે, ટોટા ફોડીને બોમ્બ ફોડીને એવું હાલે ને. ભાઈ ભાઈની એક થોડીક ભરાઈ ગઈ છે, વાહ ભરે છે ભાઈ. એની ભાઈ ભાઈની ભરાઈ ગઈ, મારી હજી સામે ઊભી છે. મારી તો હવે કઈ ભરાય, હવે 2 વાગ્યા પછી ભરાશે, 3-4 વાગે. હાલો જોઈએ. લાઈક કરી દેજો માં દેવરાજભાઈ કયો હો. હા બોમ્બ ફૂટ્યા બોમ. હા તો ભાઈ ભાઈને ભરીને કાંટો કરાવે છે, એ હવે નીકળી ગયા અને આપણે હવે લગાડી દીધી એ બાજુ. કંઈ ભરાય ને કંઈ વારો આવે હવે, બરાબર ને. તો મસ્ત મસ્ત લીલગરીયું ભાઈ ભાઈ, આખી વાડીમાં નીલગરી નીલગરી નીલગરી. આ બાજુ નારિયેલિયું મસ્ત મસ્ત એમ છે. લક્ષ્મી ફાર્મ માં નારિયેળી, આમાં નીલગરી જોઈ આખી વાડીઓ. આ બાજુ જો નીલગરી એવી જો. ચાલ એમ બહુ મોટા મોટા હો, 100 100 ફૂટના તો કમસે કમ હે. ઝાડવા દુનિયાના છોડ છે. 2-2 ફૂટે, ત્રણ ત્રણ, 2-2 3-3 ફૂટે છે રોપેલા. આ બાજુ જો, આ બાજુ આખી વાડી ને વાડી બહુ ને લીલગરીની બહુ વાડી હો ભાઈ. આ બાજુ સામે ઘણી બધી, બરાબર ને. અને આપણે પહોંચવા આવ્યા છે કોસમાડી. કોસમાડી પહોંચવા આવ્યા છે. કોસમાડી હાઈવે આવી ગયા છે, બરાબર ને. ભાઈ ભાઈ મોર થઈ ગયા છે, એને વહેલી ભરાઈ ગઈ હતી, મારે પછી ભરાણી કલાક દોઢ કલાક, એટલે એ અત્યારે ખાલી કરવા પહોંચી ગયા છે અને હું વાહે રહી ગયો. કંઈ વાંધો નહીં, હાલો એ ખાલી બાલી કરી લે ને તો હું ઉપડી લઈ, વધારે વાર નહીં લાગે. 5-10 મિનિટ ચા પાણી કરીએ ને કરીએ એવું બધું, તો ભાઈ પહોંચી જશે, બરાબર ને. પાછા ભેગા થઈ ગયા હું અને પાછું જવાનું છે ચીખલી. બને રહેજો વિડીયોમાં, મજા આવશે જમા. હાલો મસ્ત મજાના કેનાલ રોડ ઉપર આવી ગયા. કેનાલ રોડ ઉપર અહીંથી હવે ડાયરેક્ટ રિંગ રોડ આવશે, રિંગ રોડમાંથી ડાયરેક્ટ મારી મૂકશો એટલે આપણી સાઈડ, બરાબર ને. જો આ કેનાલ ને આ રોડ, આ કેનાલ ને આ રોડ, કેનાલ ને આ રોડ, બરાબર ને. અમે કેનાલ છે બાજુમાં, આ રોડ સીધો જાય સુરતમાં, એટલે આપણે રિંગ રોડ ઉપર જવાનું ખાલી કરવા. જો અહીંયા ઈંગલ કોરીમાં આવ્યો, ઈગલ કોરીમાં આ ભેડિયાનું નામ છે ઈગલ. અને માલ જે 25 mm પણ થોડોક લાલ પડે છે, 5-10% જેવો લાલ પડે છે, એટલે વાંધો એ આવે છે. એટલે જાશું બીજી કોરીમાં. જો સામે જો ઓલો પાણાનો ઢગલો છે, જો આ લાલ ચોર જેવો દેખાય, આ હાવ લાલ છે, એના જેવી ભાઈ પછી, બરાબર ને. તો હવે હે ને બીજી કોરીમાં ક્યાંક જઈએ, તપા કરીએ, ગોતીએ. ઓળી ગયા ચીખલી, ભાઈ ભાઈ ગયો બીજી એક કોરીમાં, હવે હું અહીંયા આવ્યો, અહીંથી વળી બીજી જઈશ. આવું છે હેરાનગતિ, હેરાનગતિ. હાલો જો ભરી કરીને આવી ગયા બે. આપણે અહીંયા ઊભી, ભાઈ ભાઈની અહીંયા ઊભી, મસ્ત મજાનું ચા પાણી પીવા ઊભા રહ્યા છે. અહીંયા કેટલા હોટલ છે, એમાં દેવરાજભાઈ શું કરતા હોય આજે, જો અંદર બેઠો છે.
ગધેડીના મોર થઈ ગયા એટલે પડી કાંક આવો મીંડો. હે, ભૂખ લાગી જોતા મંડાણો છે. હે, ભૂખ લાગી ભરી ભરી આવ્યા? હે, હા, ખાઈ લે ખાઈ લે હો. હા, હલો, અમે ચા પાણી પી લઈ હો ને. હો, ડન, ઓકે, ચાલો. જો દેવરાજભાઈ નાસ્તા પાણી કરે છે, આપણે ચા પાણી પી લઈએ. કેટલા અપાય, બરોબર ને?